અને દર વર્ષે આ મહેમાને ઉજવે છે, એમના ગુરુના મહિમાને આગળ વધારે છે, એવા મહાપુરુષને કોટી કોટી વંદન. વ્યાસપીઠને દીપાવનાર શિરમોર સંતોને કોટી કોટી વંદન. દૂર દૂરથી ભક્ત મંડળો વધાર્યા એમને પણ કોટી કોટી વંદન. આજની સભાને પણ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મહાપુરુષે કીધું છે કે કર્યા વણું કોઈ થતું નથી, કરેલું ફોકટ જાતું નથી. પણ જયારે જે હાલવા ઢુકે દે તો મનમાં કંચોજી ના પરુણો આવે ને ચાપ આવે ને તો એ પાવો પડે, અને કદાચ હતા હતા પાવે તોય પાવો પડે. પણ જો આમ સણકા ભણકે ચા પાવે ને તો એ ચા ઉગે, અને હતા હતા પાવે ને તો એ પોણીએ પણ ઉગે. એટલે હમણે એક વાણી બોલાય છે ઘણી, મોટડા મેલ ને મન જેના હોકડા. મેલ મોટા ને મન હોકડા, ના જાશો એવાના ઓગણે. એટલે તો નોના કરે છે. રોમા કે તારા દેવળે સડે ગુગળ ને ધૂપ, નર નારી તને નમન કરે નમે મોટા મોટા. પણ એ મોટા મોટા ચમ નમે એની કોઈને ખબર નથી, એ હજી ભરણા જ નથી કે હજી કોક હાલ છે તેમાં નમે છે, એ માગવા જ હોય છે. વહેલો ઉઠતો ભિખારી આમ નીકળ્યો અને સુમરદાસ લગભગ હો માણસની લેર સાહેબ મંદિરે લેન થઈ રહી ને અને જોયું તાર કોઈ મામલેકદાર ને કોઈ મોટા મોટા ડોક્ટરો ને કોઈ ફોજદારો ને આવા બધા જોયા કે આ તો પાંચ પાંચ રૂપિયા લે, પાંચસો રૂપિયા તો આવે. એટલે મંદિરે લેને જઈને પલ પ્રથમ ઉભો ત્યાં વાટકો માગો કર્યો ખેડ અત્યારમાં દાડો બગાડે, અમે વચ્ચે માય તને ખબર નથી. ફરતો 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 હોય ને આખી લેનમાં ફરી વળ્યો, કોઈને ના આલ્યું. પછી કીધું કે હું તો આટલા દાડા મનમાં એવું માનતો હતો હું જ ભિખારી છું, પણ મારા કરતા મોટા મોટા ભિખારી આ બધા લેનમાં ઊભા છે. એટલે એવા ભૂપ નામે છે હે ન કે આ આ મહાપુરુષને ધન્ય છે. તમે જુઓ જેનું મન જેટલું મોટું છે, મન રાજા હોય એ કોક કરી શકે, મનનો ભિખારી કોઈ ના કરી શકે. ભલે ઘરનો ઘણો દાતાર હોય પણ મનનો ભિખારી હોય કોઈ ન કરી શકે. એટલે એક માગણ જઈને ઉભો રહ્યો ને ડોહો રેત સાળે બધો ઘર આમ ડમરી ઉડી રહેલી, છાલ છાલ કરે. પેલો જઈને ઉભો રહ્યો કે બાપા શું કરો છો? કે છોકરો દસ્યું ખોયું છે, દસ્યારું ડમરી ઉડાડે, મને શું હાલ છે હોય ભૂર્યા છે એવું.
એ તો એનો કર્મ કે પરું. હમણાં મહારાજે કર્મની વાત કરી હતી. કર્મ ભરતન વિશ્વ કર રાખા, જોહી કર્મ કર્યા એસા ફળ શાખા. અને આ હાટ વાળવાનું કોઈ ના રાખતો. બે જેરણી જેઠાણી સુમરદાસ જબ્બર ભેળા રહે કાયમ. અને જેઠાણીને ભેહના કરા ગયા, એક લાખની ભેહ હોય એને બોનો આલ્યો. વેપારી આવીને એક લાખ રૂપિયાનો બહોનો લાખ રૂપિયા રાશિને આલ્યો. અને જેરણી કેટલી ભરીને આયા ચાની. ઓકે આવો આવો કે હો મહેમાન ચિયા ગામના આયા? કે ટુકડે નજીકના જ મુને આયા છે. કે ચમ આયા હતા? કે આપણે બે હાલવાની હતી જ, આજ તો આલી. કેટલામાં આલી? કે લાખ રૂપિયામાં આલી. પણ કે સારું કર્યું વેસાઈ જઈને હડકાયું કરેલ હતો. સારું કર્યું કે આલી, પછી અમે હડકાયું કરેલો તો ભોતો હતો જ કે પેલા લેવા આવે ઓમ આવે. મહિના બે મહિના છે નહીં એને છોકરાને સોદલો કરવા આવે. એટલે પરુણા રોટલા બીજા ખાઈ ને સોદલાની તૈયારી કરી રે, ઢોલડી બીજી લઈને છોકરાને બેહારવાની તૈયારી ના કેટલી ભરીને જી જેરણી જેઠાણી જેરણી નહીં, જેરણી કીધું તો એટલે જેઠાણીને જાવું પડે. ઓહો કે પરુણા ચિયા ગોમ ના આયા? કે અમુક ગોમથી આયા છે. કે ચમ આયા છે? ચા બીજો પૈન પૂછું કે ચમ આયા છે? કે આપણે ટીંજાન સોટલો કરવા. હવે કે બાપડા વહીનું ગોથું આવતું તો સારું કર્યું થઈ ગયું. એટલે પેલા ઉભા રે. એટલે મહારાજે અમને એમ તો કીધું જાતો કરજો. એટલે હું એમ કહું છું કોઈ યાદ ના રાખતો બધું જાતો કરજો તો હપ રહે, ના કે જો યાદ રાસ રાસ કર્યું ને તો હપ નહીં રહે. કેમ કે આ શબ્દ તમે જે બોલેલું કોઈ હાટું વાળવા ફરત કોઈ દાડો મેળ આવશે અને કોઈ દાડો કટબમાં હપ રહે ને. અમારા ગલાબજી અમે તો જાતો ઘણું કરે. ગલાબજીને અમારા જબરો મેળ આવે જાતું કરે. અમે તો ઘણા જે હોય કે ને ગલાબજી નહીં કહેતા કે હમણાં એક દાડો ફોન આવે કે અમારા ગલાબજી તમે લીધા રા, મેં લઈ જાઓ પરા, મારે શું કરવા?
ઓફલે જવાનું.
ના ના નથી લીધા કે લઈ જાઓ પરા. મહારાજ આવા હોય આવી વાતો વાળા હોય એમ હાટે આજની સભા જબરી, આજનો યોગ જોરદાર મળ્યો. સમય થોડો છે, આટલું બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ ભગવાન કી જય.